એબીવીપીના કાર્યકર્તાઓએ રાજ્યના મોટાભાગના શહેરોમાં વિરોધ પ્રદર્શન કર્યું અને સાથે જ માંગ કરી કે વિદ્યાર્થીઓને જીસીએએસ પોર્ટલમાં જે મુશ્કેલી થઈ રહી છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવે.
એબીવીપી સાબરકાંઠા જિલ્લા સંયોજકની જવાબદારી. આજ રોજ જીકાસ પોર્ટલને લઈ સાબરકાંઠા કલેક્ટરશ્રીને સાબર એબીવીપી સાબરકાંઠા દ્વારા જે પણ ક્ષતિઓ રહી ગઈ છે તે માટે એબીવીપી સાબરકાંઠાએ આજે સરકારશ્રીને કલેક્ટરશ્રી દ્વારા આવેદનપત્રક આપવામાં આવ્યું. એબીવીપીએ અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું. જે જે પણ ક્ષતિઓ સરકાર દ્વારા જીકાસ પોર્ટલની અંદર રહી ગઈ એ ત્વરિત ધોરણે સુધાર કરવામાં આવે અને જે પણ વિદ્યાર્થીઓ આનાથી વંચિત, પીડિત રહી ગયા છે તેના સુધારણા માટે જે પણ પગલાં લેવાના હોય ત્વરિત ધોરણે લેવામાં આવે.
એકવીસ ટકા જેટલા ગુજરાતના વિદ્યાર્થીઓ આ રજિસ્ટ્રેશન કરી શક્યા નથી. જીકાસ પોર્ટલ ઉપર કેટલી કટ ઓફ છે, કેટલી કોલેજો છે અને કેટલી ફીનું સ્ટ્રક્ચર છે, હજુ સુધી બહાર પાડવામાં નથી આવ્યું. અમારી જીકાસ અને સરકારને માંગ છે કે આ કટ ઓફ અને આની માહિતી બહાર પાડવામાં આવે. જેવી આપણે એક મહત્ત્વની શાખા કહેવાય છે એલએલબી શાખા, એલએલબી શાખાનું હજી સુધી એડમિશન પ્રક્રિયા ચાલુ કરવામાં નથી આવી, એ ત્વરિત ધોરણે કરવામાં આવે.
જે આપણા એબીવીપીના કાર્યકર્તાઓ છે એમના દ્વારા આજે યુનિવર્સિટીને તાળાબંધી કરવામાં આવી છે અને ઉગ્ર નારા સૂત્રોચ્ચાર દ્વારા આજે અમે વિરોધ વિરોધ પ્રદર્શન કર્યું છે અને આવનારી સરકારને સુધી અમારા જીકાસને લઈને જે જે તકલીફો છે એના પડઘા સરકારશ્રીના કાનમાં પડે એના માટે અમે ઉગ્ર રજૂઆત, તાળાબંધી અને આંદોલન કર્યું છે.